દેવાયત ખવડના ડાયરામાં સ્ટેજ બેસી ગયું. ગઈકાલે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં ડાયરો થયો હતો. વીર જસરાજ દાદાની પુણ્યતિથિ નિમિત્તે આ ડાયરાનું આયોજન કરાયું હતું અને સ્ટેજ પર જ લોકોની ભીડ વધી જતા બેસી ગયો હતો આ સ્ટેજ. જે બાદ દેવાયત ખવડે કહ્યું કે આ તો રંગીલું રાજકોટ છે, સ્ટેજ પણ ભાંગી નાખે. તો આપ જો, ભીડ ખૂબ વધી ગઈ હતી અને સ્ટેજ પર લોકો ધસી આવ્યા હતા અને તેના કારણે સ્ટેજ ભાંગી ગયો હતો. તેના આ વીડિયો સામે આવ્યા છે. દેવાયત ખવડનો ડાયરો રેસકોર્સ મેદાન ખાતે રાખવામાં આવ્યો હતો અને જો ત્યારબાદ શું નિવેદન આપ્યું છે દેવાયત ખવડનું, એમણે કહ્યું કે આ તો રંગીલું રાજકોટ છે, સ્ટેજ પણ ભાંગી નાખીએ. તો ડાયરામાં નોટોનો વરસાદ ગઈકાલના આ દ્રશ્યો છે. રાજકોટના રેસકોર્સ ખાતે દેવાયત ખવડના ડાયરાનું આયોજન, મોટી સંખ્યામાં લોકો ત્યાં હતા અને સ્ટેજ પર ધસી આવ્યા હતા. બેલેન્સ ન રહ્યું અને સ્ટેજ ભાંગી ગયો હતો.